નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં આવેલી વીર નર્મદ યુનિવર્સિટીની પરીક્ષામાં AIથી ચોરી થઈ હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં વીર નર્મદ યુનિવર્સિટીની વિદ્યાર્થીની ચેટ જીપીટી જેમિનીએ આપેલા જવાબો લખતા ઝડપાઈ ગઈ છે. સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં કોમ્પ્યુટર સાયન્સનું પેપર ચાલી રહ્યું હતું. તે દરમિયાન વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થવા માટે AI tools અને હાઈટેક ગેજેટ્સનો ઉપયોગ કરતા પકડાયા હતા, જેમાં કોમ્પ્યુટર સાયન્સની એક પરીક્ષામાં વિદ્યાર્થીને કોડિંગ માટે AIનો ઉપયોગ કર્યો હતો. જો કે વિદ્યાર્થીની પરીક્ષામાં ચોરી કરતા પકડાઈ ગઈ હતી. કોમ્પ્યુટર સાયન્સ અને IT ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ચેટ જીપીટી, જેમિની જેવા AI પ્લેટફોર્મ્સથી લાઈવ જવાબ મેળવીને લખી રહ્યા હતા, જે અંગે વિદ્યાર્થીની પરીક્ષામાં ચોરી કરતા પકડાઈ ગઈ છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં 1,25,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ અને 250 કરતાં વધારે સેન્ટરો પર યુનિવર્સિટી પરીક્ષા ચાલી રહી છે, ત્યારે અમારી સ્માર્ટ વોલ દ્વારા 250 કોલેજના તમામ વર્ગખંડો આઈટીથી કનેક્ટેડ છે. સ્કોડને સૂચના મળતા અને ખંડ સુપરવાઇઝરે એ વિદ્યાર્થીઓની જે હિલચાલ છે એના ઉપરથી બે વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થિનીએ એ સ્માર્ટ વોચથી તેઓ ચેટ જીપીટીથી લાઈવ જવાબો મેળવી રહ્યા હતા અને તે કેસ ચોંકાવનારો સામે આવ્યો છે. આ વિદ્યાર્થીઓ પર નિયમ મુજબ કરતાં ડબલ તેને આર્થિક દંડ પણ કરવામાં આવશે અને આ પ્રકારના electronic gadget, ballpen, electronic ring, એ જે જે પ્રકારના ઇલેક્ટ્રોનિક છે કે જે વાઈફાઈથી કનેક્ટેડ થઈ શકે છે, એવા એવા પ્રકારના ઉપકરણો લઈ જવાનો અમે પ્રતિબંધ પણ ફરમાવી રહ્યા છે અને સમય જતાં એક વધારે આર્થિક દંડ કરવાનું પણ વિચારી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.